શ્રાવણનો પવિત્ર મહિનો, જેનો આજે અંતિમ દિવસ, અમાસ અને સાથે શનિવાર, આ બંનેનો સંયોગ થતો હોય Vadodara શહેરમાં હનુમાન દાદાના મંદિરે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. તેવામાં જેનો ઇતિહાસ સ્કંદ પુરાણમાં પણ લખાયેલો છે તેવું હરણી સ્થિત ભીડભંજન હનુમાન દાદાનું મંદિર, જ્યાં પણ વહેલી સવારથી ભક્તોની ભીડ જોવા મળી રહી છે. એક તો શ્રાવણનો અંતિમ દિવસ અને સાથે શનિવાર, અમાસ, આ ત્રણેયનો સંગમ થતો હોય એટલે મોટી સંખ્યામાં હનુમાન દાદાના દર્શન કરવા માટે ભક્તો મંદિરે પહોંચ્યા છે, જ્યાં દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. સાથે જ શ્રાવણનો અંતિમ દિવસ શનિવાર અને અમાસનો સંયોગ થતો હોય આજે દાદાને વિશેષ શૃંગાર કરવામાં આવ્યો છે. દાદા ભજન કરી રહ્યા હોય તે રીતનો શૃંગાર આજે હનુમાન દાદાને કરવામાં આવ્યો હોય મોટી સંખ્યામાં ભક્તોની ભીડ મંદિર ખાતે જોવા મળી રહી છે.
એક મિનિટ ઉપર હવે. મહેશ.
આજે પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો દિવસ, અમાવાસ અને શનિવાર બંનેનો શુભાન્વય થયો હોવાથી આજે પવિત્ર શ્રાવણ માસનો અમાસનો વિશેષ મહત્ત્વ છે અને વર્ષો વર્ષ ભીડભંજન હનુમાનજીના દર્શનાર્થે લોકો આવે છે. અને આ ધરાના અંદર હનુમાનજીની ભગવાન શ્રી રામ દ્વારા સ્થાપિત કરેલા છે એવા સ્કંદ પુરાણ, વિશ્વામિત્ર સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે. અને વર્ષોથી આપણા Vadodara વાસીઓ દર્શનાર્થે આવે છે અને Vadodara સિવાયના પણ ભક્તો દર્શન કરીને કૃતાર્થ થયા છે. એવી આ દિવ્ય ભૂમિ અને પાવન ભૂમિ અને પૌરાણિક ભૂમિ, એનું મહત્ત્વ આજે દેખાઈ રહ્યું છે. પવિત્ર શ્રાવણ માસમાં લોકો આજે દર્શન, દાન, પુણ્ય કરીને પોતાના જીવનને સફળ કરી રહ્યા છે.
આજે મંદિરમાં વિશેષ શૃંગાર.
વિશેષ શૃંગાર આજે હનુમાનજીને ભગવાન શ્રી રામનું કીર્તન કરતા હોય એવા દ્રશ્યમાન કર્યા છે. આના પહેલાં પંચમુખી સ્વરૂપે ભગવાનને પ્રદર્શિત કર્યા હતા અને આવા અલગ અલગ રૂપના દર્શન કરીને લોકોને અભિભૂત થાય છે અને અંદર ભાવ અને એ લોકોને શ્રદ્ધા જાગૃત થાય છે.
નરેશજી, આ મંદિરની વાત કરીએ તો સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે, શું ઉલ્લેખ છે, શું છે?
હા, ઉલ્લેખ એ રીતનો છે કે વિશ્વામિત્ર સ્કંદ પુરાણના આધારે ત્રેતાયુગમાં ભગવાન રામ આ ભૂમિ પર આવેલા, એમને રામ રાજ્ય સ્થાપના કરતાં પહેલાં ઋષિમુનિઓના આશીર્વાદ લીધા હતા અને અહીંના ઋષિમુનિઓ, જેના નામથી આપણે વિશ્વામિત્ર નદી આપણા Vadodara ની છે, એ વિશ્વામિત્ર નદીના કિનારે વસેલા ઋષિમુનિઓએ ભગવાનને પ્રાર્થના કરી કે પ્રભુ, તમે રાવણ જેવા દૈત્યના સંહાર કર્યો, પણ હિરણ્યાક્ષ નામનો એક દૈત્ય હતો જે બહુ માયાવી હતો અને એના આધારે ઋષિમુનિઓને ત્રાસ આપતો હતો. એ દૂર કરવા માટે હનુમાનજીને ભગવાન શ્રી રામે આજ્ઞા કરી અને એ હિરણ્યાક્ષને હનુમાનજી પોતાના જમણા પગને દબાયો.
એ સ્થિતિને ભગવાનના મુખ્ય મૂળ સ્વરૂપને આ રીતે ભગવાને આજ્ઞા સ્વીકારી છે. એ સ્વરૂપના અહીંયા ભગવાન પ્રસ્થાપિત કરેલા છે. તો ત્રેતાયુગથી ભગવાન ત્રણ સ્વરૂપમાં બિરાજમાન છે, વાનર, માનવ, દેવી. એવું આ દિવ્ય મંદિર જેના ગુણો અને જેના ગુણગાન આપણે કરી શકીએ નહીં એટલો વિશેષ મહિમા સ્કંદ પુરાણમાં લખેલો છે.
આપનું નામ મહારાજ?
મહંત રોહિતગીરી ગોસ્વામી.